નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નવી વિદ્યાલયમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી ડીએચડબલ્યુ ઓએસસીના અધિકારીઓ દ્વારા શાળાની વિદ્યાર્થીઓને good touch, bad touch, cyber crime, મહિલા જાતીય સતામણી તથા પોક્સો અંતર્ગત વિશેષ માહિતી આપી શાળાની વિદ્યાર્થીઓને જાગૃત કર્યા હતા. આ પ્રસંગે શેતલબેન સોલંકી, વર્ષાબેન ગોહિલ, પિયુષાબેન ચૌધરી તથા ફીડ ઓફિસર શ્રી પંકજભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે આ પ્રસંગે જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી તરફથી ઉપસ્થિત રહેનાર અધિકારીશ્રીઓનો શાળા મંડળ વતી આભાર માન્યો હતો. સંવાદદાતા ડીએન વાઘેલા, તુફાન એસબી news, Jambusar.
આજ રોજ અમે જંબુસર તા જંબુસરમાં નવયુગ વિદ્યાલય ખાતે જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીના તાબા હેઠળ ચાલતા D H E W, District Hub for Empowerment of વુમનની team અને ઓએસસી, સખી વન સ્ટોપ સેન્ટરની ટીમ દ્વારા આજરોજ નવયુગ વિદ્યાલય ખાતે દીકરીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશેની સમજ આપેલ, તેમજ આજકાલ દીકરીઓ અને મહિલાઓ સાથે જે ઘટનાઓ બને છે એનાથી દીકરીઓને અવગત કરેલ, તેમજ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા ચાલતી સેવાઓ અને આપવામાં આવતી સેવાઓ વિશે દીકરીઓને માહિતગાર કરેલ. અને નવયુગ વિદ્યાલયના તમામ સ્ટાફ અને આચાર્યશ્રીનો ખૂબ એવો સાથ સહકાર મળેલ છે, તેથી અમે શાળા પરિવારનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.